तो जब बच्चे पास करने एक से पाँच की कक्षा में पास करेंगे, उसके बाद बच्चे को यहाँ पर एडमिशन मिलता है। ओके, एक बार एडमिशन प्रोसेस आ जाए वे फिर उसको छठी से लेकर बारहवीं कक्षा तक यहाँ पर संपूर्ण मुफ्त में, ओके, गवर्नमेंट ऑफ गुजरात और दूसरा, ओके, जयका कोई भी एक प्राइवेट पार्टनर, जैसे कि हमारा प्राइवेट पार्टनर जयका जन सहायक ट्रस्ट, उसके अंतर्गत उसको मुफ्त में शिक्षा मिलती है।
હું અહીંયા સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા પાસ કરીને આવ્યો છું. હું મારો ફેવરેટ સબ્જેક્ટ છે ઇંગ્લિશ અને મને આગળ જઈને ડૉક્ટર બનવું છે.
મેં અહીંયા સીઈટીની એક્ઝામ પાસ કરીને આવ્યો છું. મને અહીંયા બહુ ગમે છે અને મેં આગળ જઈને ડૉક્ટર બનવા માગું છું.
મેં સીઈટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપીને પાસ થયો એટલે મને અહીંયા એડમિશન મળ્યું. મને ગણિત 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 વિષય બહુ ગમે છે અને હું મોટો થઈને આર્મી ઓફિસર બનવા માગું છું.